જાગો, ઉઠો. આજ એક દીકરી એના દામન ઉપર દાગ લાગ્યો છે, રખે ને હુતારાને, તો કાલ મારી તમારી ઘરે દીકરીઓ સલામત નહીં હોય. મારું રામ રાજ્ય ઈ ગામની અંદર અઢારે વરણ એક થઈને રહેતા હતા. રખેને મારા ગામમાં કોઈ હુથાર ન હોત તો બાયણાની કમાનું ચોમાસે કોણ છોલવા આવત? હે? રખેને મારા ગામમાં એક લુહાર ન હોત તો હું ખેડૂતનો દીકરો મારા બાપ અમારા હળના પાના કાઢવા માટે હું ખંભે હળ લઈને બાજુના ગામમાં જવાત? રખેને મારા ગામમાં હે કોઈ પ્રજાપતિ કુંભારનું ઘર ન હોત બાપ, તો અમારે ચાકડા વધાવવા માટે ક્યાં જવું? રખેને મારા ગામમાં હે કોઈ કોઈ બાવાજીનું ઘર ન હોત તો બાપ મારા ચોરે દીવાબત્તી કોણ કરે? રખેને મારા ગામમાં કોઈ પંડિતનું બ્રાહ્મણનું ઘર ન હોત તો બાપ શુભ પ્રસંગોએ એ શાસ્ત્રોક્ત વિધિના પાઠ કોણ ગાત? યાદ કરો ઇતિહાસ. ગામમાં રખેને કોઈ એકની ખોટ પડે ને તો પાંચ મોટા માણા ભેગા થતા પાડોશના ગામમાં જઈ પાંચ પાલી વધુ વધાડીને ગામમાં લઈ આવતા. આનું નામ ભારત, હે? આનું નામ રામરાજ. આવો માવડિયું પધારો. આજ આજ સત્તામાં બેઠેલા લોકો રાજકીય રોટલા શેકવા માટે વર્ગ વિગ્રહની આગને ફેલાવી રહ્યા છે. નાત વચ્ચે, જાત વચ્ચે, ભાત વચ્ચે, ધર્મ વચ્ચે ભાગલા પડાવી રહ્યા છે. એક ભાગલા પડાવીને રાજ કરનારા અંગ્રેજોને તો મારા ને તમારા પૂર્વજોએ હાકી કાઢ્યા હતા બાપ. આજ આજ કળિયુગમાં આ આધુનિક અંગ્રેજોને હાકી કાઢવા માટે બે હાથ જોડીને તમને વિનંતી કરવા મહુવાના પાદર. આ લડાઈ જેની ઠુમરની લડાઈ છે? નહીં, આ લડાઈ જેની ઠુમરની નથી. રાજબા મને યાદ છે બે હજાર ઓગણી નું ઈ વરસ, અઢાર ઓગણીમાં બે વટિયારાને મેં ધોહરે જોડ્યા હતા. એક તો ભેગો લઈને આવ્યો છું, બીજો વસૂટીનો વયો ગયો. બાપા ઓલા પાટીલ કેદુના કહેતા હતા કે ભાઈ વયાવ, મેં રૂમાલ મૂક્યો છે, ભાઈ તું વયાવ, તારી હાટુ મેં સીટમાં ખાલી રૂમાલ મૂક્યો છે. ભાઈ મારો ભોળો ભોળવાઈ ગયો, દોડીને ગયો, બસ સ્ટેન્ડે પહોંચ્યો ને ત્યાં બસ વહી ગઈ, ખીચાનો રૂમાલ પલ્લી ગયો છે.
તમને કહું છું, હવે તમે કોઈ ભોળવાતા નહીં. નવી પેઢીની ઉભરતી પ્રતિભાઓને અકાળે, હે અકાળે અથમાવી દેવાનું એક ષડયંત્ર સત્તામાં બેઠેલા લોકો દ્વારા ચાલે છે. વીતેલા પંદર વર્ષથી પ્રજાનો અવાજ બનનારા પ્રતિનિધિઓને શામ, દામ, દંડ, ભેદ, હે લલચાવી, ફોસલાવી, ડરાવી, ધમકાવી અને કમલમની કાર્યાલયે કેસરી ખેસના મોઢે તાળા મારવામાં આવે છે. તમારી હાટું બોલનારા લોકો છે બાપ, બોલવાનું બંધ થાય ને પછી હું ઘાણી થવાની છે ને એની ચિંતા કરજો, ચેતવવા માટે આવ્યો છું. રાજભા યાદ કરાવતા હતા, ગમે ત્યાં ઈડી મોકલે ને સીબીઆઈ મોકલે ને ઇન્કમ ટેક્સ મોકલે ને, રાજભા આવું ક્યાંક થાય તો થોડીક આબરૂ વધે, કોક ઉસીના તો દે. હું પ્રતાપ તો કેદું ના રાહ જોઈએ છે કે આ ભૂલથી જો આવી જાય, બીજું કઈ ન થાય તો ગોળું, પણ કોક આબરૂ વધે તો વિજય ઉસીના તો દેતા થાય. આ લડાઈ જેની જીતે એની લડાઈ નથી. હું અને પ્રતાપ દુધાત આજ વખત આંગળી પકડી અને બેન જેની ઠુમરને, હે ભણેલી ગણેલી યુવાન મહિલા, ઉત્સાહી, અનુભવી અને રાજકીય ઘરમાં ઉછરેલી દીકરીને અમે આંગળી પકડીને મહુવાના પાદરમાં લાવ્યા છે. ઓગણીસમાં મને ઠોકી નાખ્યો ને એ માફ, હા મને ઠોકી નાખ્યો એ માફ, પણ બે હાથ જોડીને કહું છું બાપ, આ દીકરીને લઈને આવ્યા છે, લોટકું મામેરું ભરજો, ઉણા નહીં ઉતરતા એટલું કહીને તમારી વાત
વધારે વધારે નહીં બોલતા પરેશભાઈ. હવે નહીં સહન થાય.
હે હવે મારે બીજું કાંઈ નથી કેવું. અઢાર ઓગણી રાજભા મારા બાપુજીની ગેરહાજરી થઈ, ગાંધીનગર બેસણું રાખ્યું હતું. હજી લાઠીના રોડે ચીડો ચાવંડ નહોતો વીટો ને ત્યાં ઓલો સોડાવીને ભાગી ગયો ની વઢિયારાનો ફોન આવ્યો, ભાઈ આફત આવી છે. હા, એનો ફોન આવ્યો કે ભાઈ આફત આવી છે, મહુવાની હોસ્પિટલો છલકાઈ રહી છે, મારા કોળી સમાજની કેટલી માવડિયું બેનું દીકરા એની ઉપર પોલીસનો અત્યાચાર થયો છે, આ વિજયને રાજ એના સાક્ષી છે. મારા બાપનું ગાંધીનગર બેસણું હતું ને એ પડતું મૂકીને ભાંગો તૂટો રથ મહુવાના પાદરમાં આવ્યો. આ રાત્રે રાત્રે સાડા બાર એકે હોસ્પિટલમાં ગયા ને તો હોસ્પિટલે લોહી લુહાણ કેટલી માવડિયું બેનું દીકરીયું એની ચિંતા નહોતી કરતી. મને કહે કે ભાઈ તું અહીંયાથી જા, ઓલા તળાજા, તળાજા જ લઈ ગયા હતા ને, તળાજાના પોલીસ સ્ટેશનમાં અમારા કેટલાય દીકરાઓને લઈ ગયા. રાત્રે બે વાગે રાજભા તળાજા પોલીસ સ્ટેશને ગયો ને હુરાતન ચડી જાય બાપ, હૃદય દ્રવી ઉઠે. કોકની આંગળીઓ લબડતી હતી, કોકના માથા ફૂટી ગયા હતા, કોકના હાથ તૂટી ગયા હતા, કોઈના પગ ખોટકાઈ ગયા હતા અને ભડના દીકરાઓને હોસ્પિટલે નતા લઈ ગયા.
હે? હોસ્પિટલે નતા લઈ ગયા. રાતે બે વાગે તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહને મેં ફોન કરીને કીધું હતું, મારા મિત્ર છે, રાત્રે બે વાગે પ્રદીપસિંહભાઈને કીધું તું, પ્રદીપસિંહ બાપના બેહણા હાટું નીકળ્યો હતો, પણ આજ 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 તળાજાના પોલીસ સ્ટેશનમાં બેઠો છું અને તમારી અહંકારી સરકારે અમારી મા બેન દીકરીઓ કણસી રહી છે, માથેથી લોહીના ટીપા પડી રહ્યા છે, આંગળીઓ લટકી રહી છે અને એને દવાખાને લઈ જવાની ખાનદાની હું આ ભાજપની સરકાર ચૂકશે? રાજભા માફ કરજો, અમે ઘરના ગામડાના માણસો છીએ. હે? જ્યાં સિંહ આટા ફેરા મારે ને એની વચ્ચે ઉછર્યા છે. સત્યની ભેગા રહ્યા છીએ, રહેવાના છીએ. અને આ લડાઈ છે ને એ તમારે નથી લડવાની, બે હાથ જોડીને વિનંતી કરું. આ લડાઈ જેની ઘરે દીકરીઓ જન્મતી હશે, ઉછરતી હશે ને, એવા બધાય દીકરીના બાપ કાલે લડવાનું છે. બધી દીકરીઓના બાપ લડવાનું છે. ભાઈ જોહર એટલે હું ઈ ખબર છે? હે? જોહર એટલે હું? જીવતે જીવ અગ્નિમાં પોતાની જાતને ઓલવી નાખવાનો સંકલ્પ એને જોહર કહેવાય. બાપ, આ આ ગુજરાતમાં કોઈ બેનું દીકરીઓ જોહરની જાહેરાત કરે ને ચાર વાગે એની સમય મર્યાદા પૂરી થતી હોય, હું મારા ને તમારા પેટનું પાણી નથી હલતું? જાગો, ઉઠો. આજ એક દીકરી એના દામન ઉપર દાગ લાગ્યો છે, રખે ને હુતાર્યાને, તો કાલ મારી તમારી ઘરે દીકરીઓ સલામત નહીં હોય. આ લડાઈ વ્યક્તિ સામેની નથી, લડાઈ વિચારધારા સામેની છે, લડાઈ અહંકાર સામેની છે. અને આજ આ ભારતીય જનતા પાર્ટીનો અહંકાર સાતમા આસમાને પહોંચ્યો છે ને બાપ, આવતી સાતમી મે અઢારે વરણ એક થાજો, અઢારે વરણ એક થાજો, સંગઠિત થઈને મતદાન કરજો. અને મતદાન કરવા જાવ ને ત્યારે તમારો મત ભાજપને કોંગ્રેસને નહીં, આ અહંકારને ઓગાળવા માટે થઈને આપજો, અહંકારને ઓગાળવા. આજ બેનું અગ્નિ સ્નાન કરવું પડે એવી સ્થિતિ છે ને એના ભાઈ એની હામુય નથી જોતા. પણ બેનું તમે મૂંઝાતા નહીં, આ જવતલિયાઓ ઘણાય જીવે છે, ઘણાય. આ ગુજરાતનો દરેક વ્યક્તિ ભાઈ બનીને આ લડાઈને લડવાનો છે, તમારે લડવાની જરૂર નથી. હે શક્તિઓ, હે રણચંડીઓ, તમારે જોહર કરવાની જરૂર નથી. મહુવાના પાદરમાંથી બે હાથ જોડીને મારી મા બેન દીકરીઓને વિનંતી કરું છું કે તમારો સંકલ્પ છે ને એ અમારું લોહી ઉકાળે છે બાપ. તમે શાંત રહો. માં અંબા, માં ભવાની, માં દુર્ગા, માં શક્તિ, માં ઉમા ખોડલ, તમે જે સ્વાભિમાનની જીદ લીધી છે ને, એ જીદને જીતાડવામાં મદદ કરશે. પણ બાપ, જીદ પૂરી કરવા માટે જીવવું જરૂરી હોય છે. બહેનો, અમારા બધાય ભાઈઓની ઉંમર તમને લાગી જાય. આ લડાઈ અમરેલી સંસદીય મત વિસ્તારની છે. આ જેની બેનના બાપાનું હું બહુ બાયધા. હા, કોંગ્રેસમાં રાજભા આઝાદી ને, આયા રાજભાન ડોક્ટર ને એ બધા ખાંડા ખખડાવતા, ઘણી વખત ખખડાવ્યા. કોંગ્રેસમાં આઝાદી છે, પોતાનો મત રાખવાની આઝાદી, પોતાનો વિચાર રાખવાની આઝાદી. હું વીરજીભાઈ સુધરી ગયા, હવે તમને કહું છું, તમે બધા સુધરી ગયા. આ લડાઈ આપણી નથી, આપણી પેઢીના અસ્તિત્વની લડાઈ છે. આ આવતી પેઢી એને ગુલામ પેદા ન કરવી હોય ને તો બાપ ન ગમે ને એના એકવાર જઈને પગ પકડજો, હાથ જોડજો અને કોઈ રિહાણું હોય ને તો એને હાથ પકડીને બજારમાં લાવજો. મને વિશ્વાસ છે કે બાપ, જ્યારે પ્રેમનો હાથ લાંબો થાય ને ત્યારે એનો સરવાળો થતો હોય છે. રાજભા, અમે પરમ દિવસ અમરેલીના આંગણેથી આ લડાઈની શરૂઆત કરી. જેની બેનને મારા અમરેલી વિધાનસભા મત વિસ્તારના કુકાવાવ, વડિયા અને અમરેલી નો પ્રવાસ કરાવ્યો. મને ગઈ વખત આ ગઈ બાવીની ચૂંટણીમાં ભાઈ હાવણાની હળિયું લાગી, અમને હરોળા પાડી દીધા. આ બ્રિજરાજભાઈ બેઠા છે, એના બાપા મારા પરમ મિત્ર છે. ગઈ વખત ભાઈ મને હાવણાની હળિયું લાગી, ઠોકાઈ ગયો. અને એટલે મહુવામાં કહી જાઉં છું, ગઈ વખત હળિયું વાગી હતી, આ વખત આખે આખો હાવણો લઈને તમારી વચ્ચે આવ્યા છે. આ લડાઈ જેની જીતે એની નથી, આ લડાઈ અહંકાર ઓગળે એની લડાઈ છે. આ લડાઈ સ્વાભિમાનનું રક્ષણ થાય એના માટેની લડાઈ છે. બાબા સાહેબે ઘડેલું બંધારણ બચે એની લડાઈ છે. આ લડાઈ સંવિધાનથી મળેલા અધિકારો એનું રક્ષણ થાય એની લડાઈ છે. આ લડાઈ જેની જીતે એની નથી. આ લડાઈ મારી તમારી ઘરે ઘોડિયામાં હિચકતું ભારતનું ભવિષ્ય છે ને બાપ, એ ગુલામ પેદા ન થાય એના માટેની લડાઈ છે. અને આ ગુલામીની જંજીરોને તોડવા હે બીજી આઝાદીની લડાઈનો પાયો મહુવાના પાદર નખાય. આ આધુનિક અંગ્રેજોને ભરી પીવા માટેનો રણટંકાર થાય એવી આપને હૃદયપૂર્વક વિનંતી કરું છું. પ્રતાપભાઈએ ઘણી બધી વાતો કરી. ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષે સેનાપતિ તરીકે હે વિદેશી પ્રવાહોથી વાકેફ એવી ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત એક ભણેલી ગણેલી દીકરી એને કોંગ્રેસના સેનાપતિ તરીકે જવાબદારી સોંપી છે. રાજકીય ઘરમાં ઉછરી છે, આટા પાટાઓથી વાકેફ છે, ખુમારી એને વારસામાં મળી છે, જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે કુશળ વહીવટ આપ્યો છે. અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી, મારે તો તમને ઠપકો આપવો છે, આ મહુવા વાળાને ગારિયાધાર વાળાને.
પ્રતાપભાઈ, આ ભાજપ વાળા ઉપરથી અખતરો કરતા હતા, એને અમરેલી લોકસભા જાણે લેબોરેટરી લાગતી છે. ત્રણ ત્રણ વખત હાથ ચોપડી પાસ મોકલા, આપણે આખું વીચીને ઠોક્યા તો એને એમ લાગ્યું કે આ જાજુ ભણી ગયા લાગે છે, એટલે આ વખત ચાર ચોપડી, હાથ ચોપડીમાં આખું વીચીને મત દીધા તો આ વખત ત્રણ ચોપડી ઘટાડીને ચાર. હવે જો ભૂલ કરીને તો ભાગમાં મોટું મીંડું આવવાનું છે, એટલું કહીને જાઉં છું. મારી બે હાથ જોડીને વિનંતી છે કે મોટો વિસ્તાર છે, નવશે ગામનું પાદર છે અને આજ મહુવા તમને અમે નોતરું કાઢવા આવ્યા છીએ. હે બધાય ભાઈઓને વિનંતી કરું, બાપ આજ નોતરું કાઢીને જઈને પછી આ લડાઈ જેની ઠુમર નહીં, મારે ને તમારે કોંગ્રેસના હાકમ જેવા આગેવાનોએ, કાર્યકર્તાઓએ ગામની ગલીઓ છેવાડાના વ્યક્તિ સુધી લઈ જવાની છે. લઈ જવાના કે નહીં? હે તો એક વખત બે હાથ જોડીને વિનંતી કરું, બધાય ઊંચા હાથ કરીને બેન જેની ઠુમરને હે ખાતરી આપી દો, જા જેની, આજ મહુવાના પાદરમાં અમે તને સંસદ સભ્ય ઘોષિત કરીએ છીએ. હે?